બોલો શ્રી ગોપાલ લાલ કી જય. સર્વ ભગવદીઓ જય ગોપાલ જય ગોપાલ. મુખડું જોઈ મન મોયું વાલમજીનું, મુખડું જોઈ મન મોયું, મુખડું જોઈ મન મોયું વાલમજીનું, મુખડું જોઈ મન મોયું. શ્રી રે ગોપાલજીનું દર્શન કરતા, શ્રી રે ગોપાલજીનું દર્શન કરતા, દુખડું હા દુખડું સર્વે ખોયું વાલમજીનું મુખડું જોઈ મન મોહ્યું. તન મન ધન સૌ અર્પણ કરીને, તન મન ધન સૌ અર્પણ કરીને, ચરણે હારે હો ચરણે ચિતડું પરોયું વાલમજીનું મુખડું જોઈ મન મોયું. ચરણે ચિતડું પરોયું વાલમજીનું મુખડું જોઈ મન મોયું. રઘુનંદનનું નામ જ લેતા, રઘુનંદનનું નામ જ લેતા, પ્રાયશ્ચિત પ્રાયશ્ચિત સર્વે ધોયું વાલમજીનું મુખડું જોઈ મન મોયું. પ્રાયશ્ચિત પ્રાયશ્ચિત સર્વે ધોયું વાલમજીનું મુખડું જોઈ મન મોયું. મુખડું જોઈ મન મોયું વાલમજીનું મુખડું જોઈ મન મોયું. દાસ કુશલને દર્શન દીધું, દાસ કુશલને દાસ કુશલને દર્શન દીધું, ચરણ કમલ હારે ચરણ કમલ ચિત છોયું વાલમજીનું મુખડું જોઈ મન મોયું. ચરણ ચરણ કમલ ચિત છોયું વાલમજીનું મુખડું જોઈ મન મોયું. મુખડું જોઈ મન મોયું વાલમજીનું મુખડું જોઈ મન મોયું. દાસ કુશલને દર્શન દીધું, દાસ કુશલને દર્શન દીધું, ચરણ ચરણ કમલ ચિત છોયું વાલમજીનું મુખડું જોઈ મન મોયું. ચરણ કમલ ચિત છોયું વાલમજીનું મુખડું જોઈ મન મોયું. મુખડું મુખડું જોઈ મન મોયું વાલમજીનું મુખડું જોઈ મન મોયું. મુખડું જોઈ મન મોયું વાલમજીનું મુખડું જોઈ મન મોયું. મુખડું જોઈ મન મોયું વાલમજીનું મુખડું.
બોલો શ્રી ગોપાલ લાલ કી જય. સર્વ ભગવદીઓ જય ગોપાલ જય ગોપાલ.